હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન રામાપીરનું નાનું એવું અને ખૂબ સુંદર ભજન છે. ભજન નીચે લખીને આપેલું છે, તો રામાપીરનું ભજન પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય રામાપીર, જય નકળંગ નેજાધારી, જય બાર બીજના ધણી, જય અલખ ધણી. મારા રામા ધણી, મારા અલખ ધણી, તમે વસિયા રણુજા શેર નકળંગ નેજાધારી હો મારા રામા ધણી, મારા અલખ ધણી, તમે વસિયા રણુજા શેર નકળંગ નેજાધારી. દૂર દૂરથી લોકો આવે છે એ તો સાકરનો પ્રસાદ લાવે છે. દૂર દૂરથી લોકો આવે છે એ તો સાકરનો પ્રસાદ લાવે છે. મારા રામા પીરને કાજ નકળંગ નેજાધારી હો મારા રામા પીરને કાજ નકળંગ નેજાધારી. મારા રામા ધણી, મારા અલખ ધણી, તમે વસિયા રણુજા શેર નકળંગ નેજાધારી. હું તો રણુજાની શેરીમાં ગોત્યા કરું, હું તો રણુજાની શેરીઓમાં ગોત્યા કરું, ન્યા મળ્યા રામા પીર નકળંગ નેજાધારી. મારા રામા ધણી, મારા અલખ ધણી, તમે વસિયા રણુજા શેર નકળંગ નેજાધારી. દૂર દૂરથી જાતરાએ આવે છે એ તો લીલાને જલાવે છે. દૂર દૂરથી જાતરાએ આવે છે એ તો લીલાને જલાવે છે. મારા રામા પીરને કાજ નકળંગ નેજાધારી. મારા રામા પીરને કાજ નકળંગ નેજાધારી. મારા રામા ધણી, મારા અલખ ધણી, તમે વસિયા રણુજા શેર નકળંગ નેજાધારી. દૂર દૂરથી ભક્તો આવે છે, દૂર દૂરથી ભક્તો તારા આવે છે, એ તો લીલા પીળા ઘોડા લાવે છે રે, એ તો લીલા પીળા ઘોડલા લાવે છે. મારા રામા પીરને કાજ નકળંગ નેજાધારી હો મારા રામા પીરને કાજ નકળંગ નેજાધારી. મારા રામા ધણી, મારા અલખ ધણી, તમે વસિયા રણુજા શેર નકળંગ નેજાધારી. દૂર દૂરથી સંગ બધો આવે છે, દૂર દૂરથી સંગ બધો આવે છે એ તો ઉકળતી દેગો લાવે છે, એ તો ઉકળતી દેગ લાવે છે મારા રામાપીરને કાજ નકળંગ નેજાધારી મારા રામાપીરને કાજ નકળંગ નેજાધારી મારા રામા ધણી મારા અલખ ધણી તમે વસિયા રણુજા શેર નકળંગ નેજાધારી. હું તો રણુજાની શેરીઓમાં ગોત્યા કરું, તમને રણુજાની શેરીઓમાં ગોત્યા કરું, ન્યા મળ્યા રામાપીર નકળંગ નેજાધારી. ન્યા મને મળ્યા રામાપીર નકળંગ નેજાધારી. મારા રામા ધણી મારા અલખ ધણી તમે વસ્યા રણુજા શેર નકળંગ નેજાધારી.